જેનું ચિત્ત નિર્મળ બની જાય, જેના ચિત્તની વૃત્તિની માલપા જે ચિત્રો પડ્યા એ ચિત્રો ભૂંસાઈ જાય. કથાથી એક ફાયદો પણ આ થાય છે, ચિત્તની વૃત્તિ નિર્મળ બને છે. જ્યારે ચિત્તની વૃત્તિ નિર્મળ બની જાય ત્યાર પછી ત્રણ વસ્તુની પ્રાપ્તિ થાય છે. એક શક્તિ, એક શાંતિ અને એક ભક્તિ. જ્યાં સુધી ચિત્તની વૃત્તિ ડામાડોળ થતી હોય ત્યાં સુધી ચિત્તની વૃત્તિમાં જે પડી ગયું છે એ એ વસ્તુ જ્યાં સુધી એનું ચિત્ર ભૂસાય નહીં ત્યાં સુધી સાધનાના માર્ગમાં આપણને કદાચ સફળતા ન મળે. એટલે જ ગંગા સતી પાનબાઈ એક ભજનની માલપા બતાવે કે સરળ ચિત્ત રાખી તમારે નિર્મળ રહેવું પાનબાઈ. સરળતા, સરળ સ્વભાવ, નિર્મળતા અને આવી વસ્તુ જ્યારે પ્રાપ્ત થઈ જાય પછી એને ત્રણ વસ્તુ મળે છે: શાંતિ, શક્તિ અને ભક્તિ. આ કથામાંથી મળે છે. ચિત્તની વૃત્તિના ચિત્રો સાફ થઈ જાય, વૃત્તિ જેને કહે છે, અથવા તો એને મતિ પણ કહે છે. સંતો એને કદાચ મમતા પણ કહેતા હોય છે, અથવા તો તૃષ્ણાઓ પણ કહેતા હોય છે. લીલિયા, મોટા લીલિયા એ ગામમાં કાજી મામદ શાહ નામના ફકીર થયા. એણે એક ભજન બહુ સરસ મજાનું લખ્યું, તમે બધાએ સાંભળેલું છે. આ ત્રીજા યુગનો પાયો છે.
રૂપાના સિંહાસન ઉપર ભગવાન બેઠા, સોનાના સિંહાસન ઉપર બેઠા, ત્રાંબાના સિંહાસન ઉપર બેઠા, અને હવે ચોથો પાયો શરણાગતિનો. બહુ સતયુગમાં સત્યથી મહાપદની પ્રાપ્તિ કરી પાંચ કરોડ જીવે. બીજા યુગમાં વચનથી, વાણીથી સાત કરોડ જીવ ભવસાગર તર્યા. ત્રીજા યુગમાં વિશ્વાસ રાખી અને ભરોસો, ધજાના ભરોસે હાલ્યા કે આમનો આધારે આધારે, અને એ ભરોસાના આધારે નવ કરોડ જીવ તર્યા છે. અને છેલ્લે ચોથા યુગમાં માટીના સિંહાસન ઉપર ભગવાનને બેહારી અને બલિરાજા અને એમના ધર્મપત્નીએ પૂજા કરી તો બાર કરોડ જીવ તર્યા છે. હવે આનો સંતો આધ્યાત્મિક અર્થ એ કરે કે પાંચ કરોડ એટલે પંચભૌતિક શરીર થાય, પાંચ વસ્તુની બનેલી કાયા. ક્ષિતિજલ પાવક ગગન સમીરા અને પંચ રચિત અહ અધમ શરીરા. રામચરિત માનસની કથાનું પ્રમાણ. જો આ ચોપાઈની માલપા બીજ ધર્મ આપ્યો છે ગુપ્ત રીતે. ક્ષિતિજલ પાવક ગગન સમીરા અને પંચ રચિત અહ અધમ શરીરા. આ પાંચ વસ્તુથી આ શરીર બને છે: પૃથ્વી, જલ, અગ્નિ અને વાયુ અને આકાશ. હવે આ જે ખોખું તૈયાર થઈ જાય અને એની અંદર જે પરમ તેજ છે, પરમ તત્વ છે, અહમ બ્રહ્માસ્મિ કહે, નિજાનંદ કહે, બ્રહ્માનંદ કહે, એને એને સતનામ સાહેબ કહે, એને જ્યોતિ સ્વરૂપ કહે, એ જે તત્વ છે એ તત્વ બીજરૂપી છે. અને એ બીજરૂપી તત્વને કોઈ પકડી લે એ મહાધર્મનો માલવી બની જાય.